જંગલમાંથી નગર તરફ જઈ રહ્યા હતા. રસ્તામાં તેમણે એક શીતળ ઝરણું જોયું. તેમણે તેમાં હાથ પગ ધોયા. અને તે એક વૃક્ષ નીચે ધ્યાનમાં બેઠા. થોડી વાર પછી નગરનો રાજા તે જ રસ્તેથી નગર ચર્ચા કરવા આવે છે. પોતાનું રાજ્ય વધારવા તેને હંમેશા બીજા રાજાઓ સાથે યુદ્ધો લડવાના હોવાથી તેનું મન તિરસ્કાર, ભય અને ઈર્ષાથી ભરેલું જ રહે છે. રાજાએ જોયું કે એક સંન્યાસી વૃક્ષ નીચે આંખો બંધ કરીને બેઠો છે. તે વૃદ્ધ પાસે આવીને ગુસ્સાથી બૂમો પાડે છે, ઓ સંન્યાસી, આંખો ખોલ અને તારી સામે કોણ ઊભું છે તે જો. હું રાજા જેવો રાજા આળસુની જેમ બેસી રહેતો નથી ને તમે સંન્યાસીઓ બીજાનું ખાઈ પીને પાછા આળસુપણાનો ઉપદેશ કરો છો. અરે, હું ક્યારનો બૂમો પાડું છું, તને સંભળાતું નથી? બહેરો છે? આમ રાજાએ ગૌતમ બુદ્ધને થાક્યો ત્યાં સુધી ગુસ્સાભર્યા શબ્દો કહ્યા અને ગાળો આપ્યા જ કરી. ગૌતમ બુદ્ધ આ બધો વખત શાંત રહ્યા. પછી ધીમેથી આંખો ખોલી મંદ મંદ હસીને રાજાને કહેવા લાગ્યા, બેસી જા બેટા, તું નક્કી થાક્યો હોઈશ, તરસ્યો થયો હોઈશ. હું પેલા ઝરણામાંથી તારા માટે ઠંડુ પાણી લઈ આવું. રાજા તો આ મૃદુ અને મધુર પ્રેમભરી વાણી સાંભળી દિગ્મૂઢ થઈ ગયો. તે વિચાર કરવા લાગ્યો. તેને તરત જ ખ્યાલ આવે છે, અરે, આ સંન્યાસી એ મહાન યુવરાજ સિદ્ધાર્થ તો નથી ને, કે જેને શાંતિ માટે મહેલના સુખોનો ત્યાગ કર્યો અને બુદ્ધ થયા? તે નમસ્કાર કરે છે. કૃપા કરી મારી ગંભીર ભૂલો બદલ ક્ષમા આપો. મને કહો કે મારા આટલા ગુસ્સા અને ગાળો છતાં તમે આટલા શાંત અને સ્વસ્થ તેમજ મારા પ્રત્યે પ્રેમાળ કેવી રીતે રહી શક્યા? બેટા, ધાર કે તું થાળી ભરીને કોઈને મીઠાઈ આપે અને એ સ્વીકારે નહીં તો એ ક્યાં જાય? અલબત્ત એ આપનારની પાસે જ પાછી જાય. તો તને નથી સમજાતું કે તે જે કાંઈ કહ્યું તેને મેં સ્વીકાર્યું જ નહીં, પછી તે શબ્દોથી મને કેવી રીતે દુઃખ થાય? હવે રાજાને ખાતરી થઈ ગઈ કે સંન્યાસી બીજો કોઈ નહીં પણ બુદ્ધ જ છે. તે બુદ્ધને પગે પડે છે.
હે પરમ જ્ઞાની, કૃપા કરી મને સુખનો માર્ગ બતાવો. બુદ્ધની આંખો તો દિવ્યતાથી ચમકી ઉઠી. સ્મિત કરતા બોલે છે, મારા દીકરા, ક્રોધ, લોભ, ઈર્ષા, ભય અને આવી વાસનાઓ માણસનું તમામ સુખ છીનવી લે છે. સંતોષ, શાંતિ અને પ્રેમ એ જ સુખના સાચા સ્તંભો છે. જેની પાસે સંતોષ કે શાંતિ નથી તે ભિક્ષુક છે. જે બીજાની મદદ અને સેવા કરતો નથી તે આળસુ છે. અને જે સંતોષ, શાંતિ અને બીજા પ્રત્યે સર્વને દયાનો મુગટ ધારણ કરે છે તે રાજાઓનો પણ રાજા છે, કારણ કે તેને જ જીવનમાં સાચી શાંતિ પ્રાપ્ત થાય છે. રાજા બુદ્ધને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરે છે. હે બુદ્ધ, આજથી તમે મને તમારો શિષ્ય કરો અને તમે મારા ગુરુ છો. મને માર્ગ બતાવો, હું તે અનુસરીશ. બુદ્ધં શરણં ગચ્છામિ, ધમ્મં શરણં ગચ્છામિ, સંઘં શરણં ગચ્છામિ. બુદ્ધં શરણં ગચ્છામિ, ધમ્મં.